રાજાએ પુત્રીઓને ઘણી રીતે સમજાવી અને તેમને સ્ત્રી ધર્મ અને કુળની રીતિ શીખવાડી. ઘણા બધા દાસ દાસી આપ્યા જે સીતાજીના પ્રિય અને વિશ્વાસપાત્ર સેવકો હતા. સીતાજીની વિદાય વેળાએ જનકપુરવાસી વ્યાકુળ થઈ ગયા. મંગળના ભંડાર સમા શુભ શુકન થઈ રહ્યા છે. બ્રાહ્મણ, મંત્રીઓ અને સમાજ સહિત રાજા જનકજી તેમને વળાવવા માટે સાથે ચાલ્યા. સમય જોઈને વાજા વાગવા લાગ્યા. જાનૈયાઓએ રથ, હાથી અને ઘોડા તૈયાર કર્યા. દશરથજીએ સર્વે બ્રાહ્મણોને બોલાવી લીધા અને તેમને દાન અને સન્માનથી પરિપૂર્ણ કરી દીધા. તેમના ચરણકમળોની રજ શિર પર ધરીને અને આશીષ પામીને રાજા આનંદિત થયા અને ગણેશજીનું સ્મરણ કરીને તેમને પ્રસ્થાન કર્યું. મંગળોના મૂળ અનેક શુકન થયા. દેવતા હર્ષિત થઈને ફૂલ વરસાવી રહ્યા છે અને અપ્સરાઓ ગાન કરી રહી છે. અવધપતિ દશરથજી નગારા વગાડાવી આનંદપૂર્વક અયોધ્યાપુરી ચાલ્યા. રાજા દશરથજીએ વિનંતી કરીને પ્રતિષ્ઠિત લોકોને, બ્રાહ્મણોને પાછા વાળ્યા અને આદરની સાથે સર્વે યાચકોને બોલાવ્યા અને તેમને ઘરેણાં, કપડાં, ઘોડા, હાથી આપ્યા અને પ્રેમથી પુષ્ટ કરીને સર્વેને સંપન્ન અર્થાત બળયુક્ત કરી દીધા. તે બધા વારંવાર બિરદાવલી કુળકીર્તિ વખાણીને અને શ્રી રામચંદ્રજીને હૃદયમાં બિરાજમાન કરીને પાછા વળ્યા. કૌશલાધીશ દશરથજી વારંવાર પાછા વળવાનું કહે છે, પણ જનકજી પ્રેમવશ પાછા ફરવા ઈચ્છતા નથી. દશરથજીએ ફરીથી સોહામણા વચન કહ્યા, હે રાજા, ઘણા દૂર આવી ગયા, હવે પાછા વળો. પછી રાજા દશરથજી રથમાંથી ઉતરીને ઊભા રહી ગયા અને તેમના નેત્રોમાં પ્રેમનો પ્રવાહ વૃદ્ધિ પામ્યો. પ્રેમાશ્રુની ધારા વહી ચાલી. ત્યારે જનકજી હાથ જોડીને જાણે સ્નેહરૂપી અમૃતમાં બોળીને વચનો બોલ્યા, હું કેવી રીતે, કયા શબ્દોમાં વિનંતી કરું? હે મહારાજ, આપે મને ઘણી મોટાઈ આપી છે. અયોધ્યાનાથ દશરથજીએ પોતાના સ્વજન વેવાઈનું બધી રીતે સન્માન કર્યું. તેમના પરસ્પર ભેટવામાં અત્યંત વિનય હતો અને એટલી પ્રીતિ હતી જે હૃદયમાં સમાતી જ ન હતી. જનકજીએ મુનિમંડળીઓની શીશ નમાવી અને સર્વેથી આશીર્વાદ પામ્યા. પછી આદરની સાથે તેઓ રૂપશીલ અને ગુણોના ભંડાર બધા ભાઈઓને એટલે કે પોતાના જમાઈઓને ભેટ્યા અને સુંદર કમળના સમાન હાથોને જોડીને એવા વચન બોલ્યા જે જાણે પ્રેમથી જન્મ્યા હોય. હે રામજી, હું કઈ રીતે આપની પ્રશંસા કરું? આપ મુનિઓ અને મહાદેવજીના મનરૂપી માનસરોવરના હંસ છો. યોગીજન જેમના માટે ક્રોધ, મોહ, મમતા અને મદનો ત્યાગ કરીને યોગ સાધન કરે છે, જે સર્વવ્યાપક બ્રહ્મ, અવ્યક્ત, અવિનાશી, ચિદાનંદ, નિર્ગુણ અને ગુણોના ભંડાર છે.
જેમને મન સહિત વાણી નથી જાણતી અને સૌ અનુમાન કરનારા નૈયાયિકો વગેરે જેમની તર્કના પણ નથી કરી શકતા, જેમની મહિમાનું વેદ નેતિ નેતિ કહીને વર્ણન કરે છે અને જે સચ્ચિદાનંદ ત્રણેય કાળમાં એક રસ સર્વદા અને સર્વથા નિર્વિકાર રહે છે, તે જ સમસ્ત સુખોના મૂળ આપ મારા નેત્રોના વિષય થયા. ઈશ્વરના અનુકૂળ થવાથી જગતમાં જીવને સર્વે લાભ જ લાભ છે. આપે મને બધી રીતે મોટાઈ આપી અને પોતાનો માણસ જાણીને અપનાવી લીધો. જો 10,000 સરસ્વતી અને શેષ હોય અને કરોડો કલ્પો સુધી ગણતરી કરતા રહે તો પણ હે રઘુનાથજી, સાંભળો, મારા સૌભાગ્ય અને આપના ગુણોની કથા કહીને સમાપ્ત નથી કરી શકાતી. હું જે કંઈ કહી રહ્યો છું તે પોતાના એક જ બળે કે આપ અત્યંત થોડા પ્રેમથી પણ પ્રસન્ન થઈ જાઓ છો. હું વારંવાર હાથ જોડીને આ માંગુ છું કે મારું મન ભૂલથી પણ આપના ચરણોને ન છોડે. જનકજીના શ્રેષ્ઠ વચનોને સાંભળીને, જે જાણે પ્રેમથી પુષ્ટ કરેલા હતા, પૂર્ણકામ શ્રી રામચંદ્રજી સંતુષ્ટ થયા. તેમણે સુંદર વિનંતી કરીને પિતા દશરથજી, ગુરુ વિશ્વામિત્રજી અને કુલગુરુ વશિષ્ઠજીના જેવા જાણીને સસરા જનકજીનું સન્માન કર્યું. પછી જનકજીએ ભરતજીને વિનંતી કરીને પ્રેમ સહિત ભેટીને તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાએ લક્ષ્મણજી અને શત્રુઘ્નને પ્રેમ પરવશ થઈને ગળે લગાડ્યા અને વારંવાર આશીર્વાદ આપ્યા. લક્ષ્મણજી અને શત્રુઘ્નજી પ્રેમ વિવશ જનક મહારાજને વારંવાર શીશ નમાવવા લાગ્યા. જનકજીની વારંવાર વિનંતી અને પ્રશંસા કરીને બધા ભાઈઓ શ્રી રઘુનાથજી સાથે ચાલ્યા. જનકજીએ જઈને વિશ્વામિત્રજીના પગ પકડી લીધા અને એમના ચરણોની રજને શિર અને નેત્રોમાં લગાડી. તેમણે કહ્યું, હે મુનીશ્વર, સાંભળો, આપના સુંદર દર્શનથી કંઈ પણ દુર્લભ નથી. મારા મનમાં આવો વિશ્વાસ છે, જે સુખ અને સુયશ લોકપાળ ઈચ્છે છે, પરંતુ અસંભવ સમજીને જેનો મનોરથ કરતા પણ સંકોચાય છે, હે સ્વામી, એ જ સુખ અને સુયશ મને સુલભ થઈ ગયો. બધી સિદ્ધિઓ આપના દર્શનોની અનુગામીની અર્થાત પાછળ પાછળ ચાલનારી છે. આમ વારંવાર વિનંતી કરી અને માથું નમાવીને તથા એમની પાસેથી આશીર્વાદ મેળવીને રાજા જનકજી પાછા ફર્યા. ડંકા વગાડીને જાન ચાલી. નાના મોટા સર્વે સમુદાય પ્રસન્ન છે. માર્ગમાં ગામોના સ્ત્રી પુરુષ શ્રી રામચંદ્રજીને જોઈને નેત્રોનું ફળ પામીને સુખી થાય છે. વચ્ચે વચ્ચે સુંદર મુકામ કરતી તથા માર્ગમાં લોકોને સુખ આપતી આ જાન પવિત્ર દિને અયોધ્યાપુરી નજીક આવી પહોંચી. નગારા પર ઘા થવા લાગ્યા, સુંદર ઢોલ વાગવા લાગ્યા, દુંદુભી અને શંખનો મોટો અવાજ થઈ રહ્યો છે. હાથી ઘોડા ગરજી રહ્યા છે. વિશેષ ધ્વનિ કરનારી જાજ, સોહામણી ખંજરીઓ તથા રસીલા રાગથી શરણાઈઓ વાગી રહી છે.
જાનને આવતી સાંભળીને નગર નિવાસી પ્રસન્ન થઈ ગયા. બધાના શરીરો પર પુલકાવલી છવાઈ ગઈ. બધાએ પોતપોતાના સુંદર ઘરો, બજારો, શેરીઓ, ચૌરાહા, ચોક અને નગરના દ્વાર શણગાર્યા. બધી શેરીઓ સુગંધિત દ્રવ્યોથી સિંચવામાં આવી. ચારેકોર સુંદર ચોક પુરાવ્યા. તોરણો, ધ્વજા, પતાકાઓ અને મંડપોથી બજાર એવું શણગારાયું કે જેનું વર્ણન કરી નથી શકાતું. ફળ સહિત સોપારી, કેળા, કેરી, બોરસલી, કદમ, તમાલના ઝાડ રોપવામાં આવ્યા. તે રોપાયેલા સુંદર વૃક્ષ ફળોના ભારથી પૃથ્વીને અડી રહ્યા છે. તેમના મણીઓના ખામણા થાળા ઘણી સુંદર કારીગરી બનાવવામાં આવ્યા છે. સુંદર કારીગરીથી બનાવવામાં આવ્યા છે. અનેક પ્રકારના મંગળ કળશ ઘેર ઘેર સજાવીને તૈયાર કરાયા છે. શ્રી રઘુનાથજીની પુરી અયોધ્યાને જોઈને બ્રહ્મા આદિ સર્વે દેવો ઈર્ષાપૂર્વક પ્રશંસા કરે છે. તે સમયે રાજમહેલ અત્યંત શોભિત થઈ રહ્યો હતો. તેની રચના જોઈને કામદેવનું પણ મન મોહિત થઈ જતું હતું. મંગળ, સુકન, મનોહરતા, રિદ્ધિ સિદ્ધિ, સુખ, સોહામણી, સંપત્તિ અને બધી જાતના ઉત્સાહ, આનંદ જાણે સહજ સ્વાભાવિક સુંદર શરીર ધરી ધરી દશરથજીના ઘરમાં છવાઈ ગયા છે. શ્રી રામચંદ્રજી અને સીતાજીના દર્શનો માટે ભલા કહો કોને લાલસા નહીં હોય? સૌભાગ્યવતી સ્ત્રીઓ ટોળે ને ટોળે વળીને ચાલી, જે પોતાની શોભાથી કામદેવની સ્ત્રી રતિનો પણ અનાદર કરી રહી છે. બધા સુંદર મંગળદ્રવ્ય અને આરતી તૈયાર કરી ગાઈ રહી છે, જાણે સરસ્વતી જ ઘણા બધા વેશ ધારણ કરીને ગાઈ રહ્યા હોય. રાજમહેલમાં આનંદના લીધે કોલાહલ થઈ રહ્યો છે. તે સમયનું અને સુખનું વર્ણન નથી કરી શકાતું. કૌશલ્યાજી આદિ શ્રી રામચંદ્રજીની સર્વે માતાઓ પ્રેમના વિશેષ વશમાં હોવાથી દેહનું ભાન ભૂલી ગઈ. ગણેશજી અને ત્રિપુરારી શિવજીનું પૂજન કરીને તેમણે બ્રાહ્મણોને ઘણું જ દાન આપ્યું. તેઓ એવી પરમ પ્રસન્ન થઈ જાણે અત્યંત દરિદ્રી ચારે પદાર્થ પામી ગયા હોય. સુખ અને મહાન આનંદથી વિવશ હોવાને લીધે બધી માતાઓના દેહ શિથિલ થઈ ગયા છે. તેમના પગ કામ કરતા નથી. શ્રી રામચંદ્રજીના દર્શનોને માટે તે અત્યંત અનુરાગી થઈને પોખવા માટે સર્વે વસ્તુઓ તૈયાર કરવા લાગી. અનેક પ્રકારના વાજા વાગતા હતા. સુમિત્રાજીએ આનંદપૂર્વક મંગળ સાજ સજાવ્યા. હળદર, ધરો, દહીં, પાન, ફૂલ, પાન, સોપારી આદિ મંગળની મૂળ વસ્તુઓ તથા અક્ષત, ચોખા, જવાર, ગોરોચન, ડાંગરની ધાણી અને તુલસીની સુંદર માંજરો સુશોભિત છે. અનેક રંગોથી ચિત્રિત કરેલા સરળ સોહામણા સુવર્ણના કળશ એવા જણાય છે જાણે કામદેવરૂપી સુગ્રીવને માળા બનાવ્યા હોય. સુકન અને સુગંધિત વસ્તુઓ વખાણી શકાતી નથી. બધી રાણીઓ સંપૂર્ણ મંગળ સાજ સજી રહી છે. ઘણા પ્રકારની આરતી બનાવીને તેઓ આનંદિત થઈને સુંદર મંગળગાન કરી રહી છે.